ભાઈ, એક એવો જનનાયક કે જેણે દિલ્હીની જનતા માટે નહીં પણ સમગ્ર દેશની જનતા માટે કંઈક કર્યું છે. જેણે દિલ્હીમાં વર્લ્ડ ક્લાસ લેવલની સ્કૂલો બનાવી, સારામાં સારી હોસ્પિટલો બનાવી, વીજળી બસો યુનિટ મફત આપી, મહિલાઓને મફત બસ મુસાફરી કરાવી અને યુવાનોને રોજગારી આપી. એટલે કે આવો જનનાયકની ઉપર કેન્દ્રની મોદી સરકારે ખોટા આક્ષેપો નાખી જેલ ભેગા કર્યા. એકસો છપ્પન દિવસ કરતાં વધુ જેલમાં રહ્યા. સરકાર વારંવાર તોડવાનો પ્રયત્ન કેન્દ્રની મોદી સરકારે કરવામાં આવ્યો, તેમ છતાં પણ અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી તરીકે રહ્યા. અને જ્યારે સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા અને આજે બહાર આવી અને આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબને આજે એક ભેટ આપી છે મુખ્યમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપીને. એ એટલા માટે કે તમે ગમે એવી ઈડી લગાવો, સીબીઆઈ લગાવો, ખોટા આરોપ નાખો તોય દિલ્હીની સરકાર પડવાની નથી. પણ દિલ્હીનો જનતાનો વિશ્વાસ જીતવા માટે માનનીય અરવિંદ કેજરીવાલે આજે અગ્નિ પરીક્ષા દેવા જઈ રહ્યા છે. એટલે કે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીએ રાજીનામું આપી દીધું છે અને હવે માનનીય દિલ્હીની જનતા નક્કી કરવાની છે કે અરવિંદ કેજરીવાલ પ્રમાણિક છે કે નથી. અને જો દિલ્હીની જનતા ટૂંક જ સમયમાં આવનારી ચૂંટણીમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને ખૂબ બહુમતીથી ચૂંટણી જીતાડવાની જઈ રહી છે અને આવા કેન્દ્રીયમાં જે બેઠેલા જે તાનાશાહો છે એને ગાલ ઉપર તમાચો મારવાનું કામ ટૂંક જ સમયમાં દિલ્હીની જનતા કરવા જઈ રહી છે એવો પૂરો ભરોસો છે. અને સાથોસાથ આજે માનનીય આતિશીજીએ જે ટૂંક સમયમાં તે મુખ્યમંત્રીના શપથ લેવા જઈ રહી છે અને દિલ્હીની જનતાને મફત વીજળી મળે છે, જે સારામાં સારું શિક્ષણ મળે છે, એ બધી જ સેવાઓ ભારતીય જનતા પાર્ટીના ગમે તેવા પ્રયત્ન થઈ છે એને એ ચાલુ જ રાખવા જઈ રહ્યા છે. એટલે કે નવો શપથ ગ્રહણ ટૂંક જ સમયમાં આતિશીજી લેવા દિલ્હીના મુખ્યમંત્રી તરીકે લેવા જઈ રહ્યા છે. અને આ તરીકે માત્ર ને માત્ર અરવિંદ કેજરીવાલ ઉપર જે ઉપર જે આક્ષેપ નાખવાનું જે દિલ્હી સરકારે કાવતરું કર્યું છે એટલા માટે કે મોદી સરકાર આમ જોઈએ તો દસ વર્ષની એક સો દિવસ નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારના કેન્દ્રમાં થયા છે. સારામાં સારી સ્કૂલ બનાવવાની વાત એક કાઢ નકોરી કાઢવામાં આવી છે, એટલે કે બિલકુલ આ કેન્દ્રીય સરકાર નિષ્ફળ ગઈ છે. આમ જોઈએ તો તમે બેરોજગારીનું પ્રમાણ ખૂબ જ દેશમાં ચિંતાજનક વધી ગયું છે, એટલે કે રોજગાર આપવા પણ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર નિષ્ફળ ગઈ છે.
સુરક્ષાની વાત કરીએ તો દેશમાં ક્રાઇમનો રેટ પણ વધી ગયો છે. સરહદો ઉપર તમે જોયું છે કે એક પણ દિવસ એવો નહીં હોય કે જ્યાં આતંકવાદીઓએ હુમલો ન કર્યો હોય, ચીનોએ ચીનની લશ્કરે આપણી જમીનો પચાવી ન હોય. એટલે કે સરહદની રક્ષા કરવા માટે પણ નરેન્દ્રભાઈ મોદી સરકાર આજે નિષ્ફળ નીવડી રહી છે. ચારે કોર આમ તમે જુઓ તો નરેન્દ્રભાઈની સરકારે જે ખરેખર કામો ખેડૂતોના, દેશના હિતના કામ કરવા જોઈએ, ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ, એની જગ્યાએ પોતાના માનીતા ઉદ્યોગપતિઓનું દેવું માફ કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે તમે જુઓ તો એકદમ નિષ્ફળ નીવડી છે. એટલે કે આ દસ વર્ષના એકસો દિવસના શાસનમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. જ્યારે અરવિંદ કેજરીવાલ માત્ર એક દિલ્હીના મુખ્યમંત્રી હોવા છતાં તેણે એક કરી બતાવ્યું કે ઈમાનદાર વ્યક્તિ શું ન કરી શકે. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે હું મીડિયાના મારફત આપ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પંચોતેર વર્ષની જન્મદિવસની શુભકામનાઓ પણ પાઠવું છું. પણ તમે જોયું હશે કે પંચોતેર વર્ષ જેટલી આયુમાં ખરેખર રિટાયરમેન્ટ લેવાની જરૂર હોય છે કે તમે જોયું છે કોઈ બી સરકારી નોકરી હોય તો પણ અઠ્ઠાવન કે અડસઠ વર્ષમાં એ રિટાયર થતા હોય છે. પણ જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પંચોતેર વર્ષના થયા ત્યારે હજી રિટાયરમેન્ટ લેવાની વાત નથી કરી રહ્યા. એટલે કે હવે ખરેખર નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ વિચારવું જોઈએ કે દેશને હવે ખરેખર યુવાની જરૂર છે, સારા વ્યક્તિની જરૂર છે, ઈમાનદાર વ્યક્તિની જરૂર છે, તો જ આપણે દેશમાંથી ભ્રષ્ટાચાર કાઢી શકશું. અને જો સારો યુવા નેતા આવશે, ભણેલો ગણેલો નેતા આવશે, દેશના પ્રધાનમંત્રી બનશે, તો જ તે દેશને વિશ્વગુરુ બનાવી શકતું. એટલે કે નરેન્દ્રભાઈ મોદીની સરકારે અનેક પ્રયાસો સીબીઆઈ, ઈડીઆઈ દ્વારા કર્યા, તેમ છતાં અરવિંદ કેજરીવાલની સરકાર પાડવામાં નિષ્ફળ ગઈ. પણ આજે છપ્પનની છાતીવાળા માન્ય અરવિંદ કેજરીવાલે પોતાનો ડાઘ મટાડવા માટે આજે સામેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે આ આ તકે હું દેશના પ્રધાનમંત્રીને પણ કહેવા માગું છું કે જો તમારી ઉપર ઘણા બધા પણ ડાઘ લાગેલા છે, તમે પણ તમારી નરેન્દ્રભાઈ મોદીની સરકાર, કેન્દ્ર સરકારમાં પણ અનેક કૌભાંડો થયા છે. ખરેખર તમે જો સાચા હો તો એક વખત આ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખુરશી ખાલી કરી દો અને પછી જનતાની વચ્ચે જઈને મત માગો તો ખરેખર દેશની જનતા તમને સાચા વડાપ્રધાન તરીકે સ્વીકારે.